જય માતાજી, જય શ્રી રામ. અત્યારે અમે નીકળી ગયા છીએ ડાયરેક્ટ વાડીએ જાય છીએ ત્રોફા પીવા માટે. શિવરાજસિંહે કીધું હતું કે આપણે ચેલેન્જ કરવાના છીએ, એટલે આજે શિવરાજસિંહને બકરો બનાવ્યા છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો હવે જોઈ શિવરાજસિંહ કેટલા નારિયેલ પાણી પીવે. હવે પી પીને પછી ચૂચું કરે છે કે શું ઈ જોવાનું છે. ના રે ગંડા ના. આગળ આપણી એક ગાડી જાય છે, પણ એને ના પાડી છે કે અમારો સીન લેતા નહીં. મેં કીધું હાલો વાંધો નહીં, અમે બે ભાઈ નવરા જ છીએ.
ના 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 ના.
તો મિત્રો અત્યારે આવવાની છે ફૂલ મોજ અને અમે નીકળ્યા છીએ ફૂલ ચીલ કરવા માટે વાળીએ. ચીલ એટલે ઓલું નહીં હો,
क्या बोला तूने?
એવું ના મત એવા છોકરા નથી, બધું બંધ કરી દીધું ને ભાઈ, એવું કઈ નથી કરતા.
હા, સીધા છોકરા છીએ.
હાવ સીધાજી, હા આવતા મહિને ખાલી દિવસ જવાના છે.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना।
બર્થડે છે ભાઈ,
અરે દેવ ભાઈ કા બર્થડે.
સમજ રહ્યો ભાઈ કા બર્થડે જેડી ભાઈ.
કાપી નાખો.
વાડી આવી ગઈ છે મિત્રો અને હવે જાય છે ત્રોફા પાડવા. જોઈ શકો છો તમે ચારો તરફ નારિયેલી નારિયેલી છે. અને મારા નાના એવા ફેન મિત્ર આવી ગયા છે મારા ભાણુભા.
ઓલું આપણું મારું ખેતર ઓલું બીજું
કોણ હતું
ના બીજું બીજું ખાતા આમાં અકેનું ખે અકેનું.
કોણ હતું કોણ બીજું ખેતર આ કેનું છે? હે ફૂલ મોજ હજી આવી વાત છે. અને હવે આપણે નારિયેળ પાણી પીસી બ્લોગ બનાવશી થોડો એવો. આજનો બ્લોગ I think અહીંયા જ પૂરો થશે. સાંજ સુધીનો જે બંદરે જશે, દરિયે અહીંયા છે જેટી, તો હવે જેટીએ મેળવે તો આપણે ત્યાં બી જવાનું છે. તો આજનો ટોપિક એ જ છે આપણી પાસે. વાડી આવ્યા છીએ મોજ કરવા, ચીલ મારવા. જોયું તમને દેખાડી દઉં ત્રોફા ઉતરે તો પ્રોસેસ થઈ ગઈ છે ચાલુ. હા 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 જો આવ્યો મીંડા ખરવા ટપો ટપ. બે પીડા એટલે મીઠા જ છે. હવ પાકલ પાકેલ જ પીવાની મજા આવે છે. શિવલો ક્યાં રહી ગયો? આવે મોથા જ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વાતો કરે છે કેની હારે કરે છે એ મને ખબર. ઓલો ટોપિક મને યાદ જ છે, શિવલો પકડાઈ ગયો. વિડીયો ના જોયો તો જોઈ લેજો. આ બીજો વિડીયો છે. આને લઈને આવીને એટલે જ્યારે લઈને આવીને ત્યારે એવું જ થાય છે. અહીંયા તો ફ્રીમાં છે યાર, સમજો તમે, ફ્રીમાં વસ્તુ હોય મૂકતા જ નથી ક્યાંય. અમે મુખવાસે ખાઈ લઈ જમીને.
अबे साले।
એટલે આખી વાડી ભરી ગઈ હજી. નાના નાના છોકરાઓ માટે નાના નાના નારિયેળ.
સનસેટ આવી ગઈ છે પણ ભાઈ, સનસેટ મસ્ત આવી ગઈ છે.
હવે તારે આવું ને જામનગર?
એને ઉપાડી જ જવાનો છે આપણે સવારે.
તને લઈ જાવો છે.
હે આવું હે ને જામનગર?
આ ના ફાટા.
ના નહીં, લઈ જાવો.
હે હું ના ભાઈ ને એમ ના હાલે.
Thank you. બહુ વજન છે પણ.
થોડુંક છે ને મૂલી જેવું કામકાજ આને કરાવવાનું.
अबे साले।
સીન આવી ગયો ભાઈ તારો.
આ તો આપણે જ પીસી ભાઈ.
હે કોકના ઘઉં હોય તો થોડીક વાર ભાઈ આને નીંદવા દઈ દેજો. દેખ રહ્યો
ભાઈ.
ચાર ત્રોફા ઉપર લીધા એનો ચારે ચાર પી જાય ઉપાડ્યા એને. તું ચારે ચાર પી જઈશ ને તો? હે સનસેટ આવી ગઈ છે હવે, હજી થોડીક સાંજ થવા થોડીક વાર ચારે વાગી, ચાનો વારો અત્યારે નહીં મેળા નહીં. ભાણું ભાઈ ફૂલ ડેન્જર અમારે, ફૂલ એટલે ફૂલ ડેન્જર છે અમારે ભાણું. ફૂલ માટી ખારો પડ્યો છે, ટીકો મારીએ ગમે એને.
ઓકે ભાઈ.
ચૂલાને દિયો ચાર ત્રોફા ઉપાડીને આવ્યો દે એ લે મીઠો છે.
તું બી દે તું.
અરે મીઠો છે બંને મોરો છે ને, મીઠો છે પી લે.
કહેવાય કલાકારી છે.
લો ચેસ કરી. અરે ઢોરાઈ ગયું ચેસમાં. તું નાખીશ ને તો ભાઈ
તમે જ બાકી છો, બીજા નથી બાકી.
ગરમા ગરમ
હું તમને
તારું
તો તો એમનો.
પૂરો લ્યો. શું વાર લાગી? આટલી વાર લાગે ભાઈ તો નથી હો ભાઈ, હજી પૈસા તારે દેવા જોઈએ છે ને.
ओ चूना लगा दिया।
આરામ આરામ દી પીવાનું હોય ભાઈ. હા હણવા આમ જામ જઈ લઈએ અમારે આવો જ.
હસી તો જો પણ હે ફૂલ મોજ હો ભાણુભા. જોયું ને આવડે તો યાર ભાણુભા ને એકમાં આટલી વાર યાર. શું તમે યાર નારિયેળ પાણી પીશો? એક એક ત્રોફામાં વાર લગાડવાની છે. આની એક ઘૂંટડી થઈ ખાલી
પીતો નથી એટલું ધોરસ. સાચું
પૂરો
તું પેટી ઉઠાડી દઈશ ભાઈ ખેતર વાળાઓની.
तो सुधर जाओ, सुन लो मेरी बात।
મારવી છે તો એ પીને એ પેલા પી લઉં.
તું પી ભાઈ.
તો ફોન રહેતો નથી હાથમાં, ફેરવો છે. ભાઈ પી લે એક જ સીપમાં.
કપડામાં ડાઘ થાય.
પોયરું હવે ડાક થાય પોય, ટી શર્ટ બદલાવી નાખશે, બીજું લઈ લઈ. પણ નારિયેલ પાણી પીવાના થઈ ગયા. હવે ફોટો પાડવાનો છે બરાબર આપણે ભાણુભા ભેગો નહીં ભાણુભા? કયું ઓલું ગીત વગાડું ને, મેરે દો અનમોલ રતન. હવે વાડીએથી રજા લઈ છીએ અને નારિયેલ પાણી પીધા છે ફૂલ, અને ભાણુભાને આવી છે ફૂલ મૂછ. કેટલાક પીધા ભાણુભા?
ત્રીસક તો પીધા જશે.
એમ કાંઈ હોય કાંઈ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
વાત એ, હું અહીંયા દર વખતે આવી એટલે ટાર્ગેટ આપણો એટલો જોઈએ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ. હિસાબ કરો, સિટીમાં હોત કદાચ જામનગરમાં તો ત્રીસ નારિયેલ પચાસ રૂપિયા લેકે
क्या बोला तूने?
પાંચ તેરી પંદરસો રૂપિયા થયા ખાલી. જહાં તક દિખતા હે હમારા નહીં હે કુછ. વાડીએથી હવે રજા લઈ જઈએ અને વ્લોગ કરીએ છીએ આપણે અહીંયા પૂરો. મિત્રો જય શ્રી રામ, જય હિન્દ. બધાને ધ્યાન રાખજો, સૌ સૌ પોતપોતાનું સુઈ જાય અને ખાઈ પીને.